કચ્છમાં બુટલેગર સાથે થાર કારમાં ઝડપાયેલી લેડી કોન્સ્ટેબલ નીતા ચૌધરીને પોલીસની હત્યાના પ્રયાસમાં જામીન મળી ગયા છે, પરંતુ થાર જીપમાંથી મળેલા દારૂના જથ્થા મામલે પોલીસે પ્રોહિબિશનનો કેસ દાખલ કરી બુટલેગર સાથે નીતા ચૌધરીને કોર્ટમાં રજૂ કર્યા હતા, જેમાં કોર્ટે બંનેના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. મિત્રો, પોલીસ પર જીપ ચડાવીને હત્યાના પ્રયાસના કેસમાં મહિલા કર્મીના રિમાન્ડ કોર્ટે નામંજૂર કરી તેને જામીન મુક્ત કરી હતી. આ દરમિયાન સસ્પેન્ડેડ લેડી કોન્સ્ટેબલ સામે પ્રોહિબિશનના ગુનાની તપાસ યથાવત રહેતા તેને પોલીસ કસ્ટડીમાં કાયમ રાખવામાં આવી હતી. આ કેસમાં આજે નીતા ચૌધરી અને બુટલેગર યુવરાજ જાડેજાને રિમાન્ડ અર્થે રજૂ કરાયા હતા. મિત્રો, હવે તમારા મનમાં સવાલ થતો હશે કે રિમાન્ડ એટલે શું? ઘણા લોકો રિમાન્ડને મારપીટ સમજે છે કે રિમાન્ડમાં પોલીસ આરોપીને માર મારતી હશે, પરંતુ મિત્રો એવું નથી. હકીકતમાં રિમાન્ડ એટલે શું તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. રિમાન્ડ એટલે શું? મિત્રો, પોલીસ ગમે તેવો ગંભીર ગુનો હોય તો પણ આરોપીને ચોવીસ કલાક કરતાં વધુ સમય માટે પોતાના કબજામાં રાખી શકે નહીં. પોલીસ ચોવીસ કલાક દરમિયાન આરોપીને જે પૂછપરછ કરવાની હોય તે પૂરી કરવી પડે છે. પરંતુ ખૂન, લૂંટ, બળાત્કાર અથવા એવા અનેક ગંભીર ગુનાઓ હોય છે જેમાં ચોવીસ કલાકમાં પૂછપરછ પૂરી થતી નથી. ઘણા કિસ્સાઓમાં આરોપી વ્યક્તિને સાથે રાખીને ગુનાવાળી જગ્યાએ તપાસ કરવા માટે પણ જવાનું થાય છે. કેટલાક કેસમાં આરોપીની મેડિકલ તપાસ કરવાની હોય છે અને અમુક કેસમાં આરોપી રીઢો હોય તો પોલીસને તપાસમાં સહકાર ન આપીને ચોવીસ કલાકનો ટાઈમ વેડફી નાખતો હોય છે. આવા તમામ કિસ્સાઓમાં પોલીસને આગળની તપાસ કરવા માટે આરોપીને સાથે રાખવાની જરૂર પડે છે. પરંતુ ચોવીસ કલાકથી વધુ પોલીસ પોતાની પાસે રાખી ન શકે, માટે પોલીસ કોર્ટ પાસે વધુ દિવસો માટે પોલીસ કસ્ટડીની માંગણી કરે છે, જેને આપણે સામાન્ય ભાષામાં રિમાન્ડ કહીએ છીએ. ટૂંકમાં સમજીએ તો પોલીસ વધુ તપાસ માટે ચોવીસ કલાક કરતાં પણ વધુ સમય પોતાની પાસે આરોપીને રાખવા માંગતી હોય તો તેને રિમાન્ડ કહેવાય. રિમાન્ડના નિયમો શું હોય? મિત્રો, ગુનાની તપાસ માટે ચોવીસ કલાકનો સમય ઓછો પડે અને આગળની વધુ તપાસ માટે પોલીસ આરોપીને પોતાની પાસે રાખવા માંગતી હોય ત્યારે પોલીસ એક અરજી લખીને જજ સાહેબ પાસે પોલીસ કસ્ટડીની માંગણી કરે છે. કોઈપણ સંજોગોમાં ન્યાયાધીશ પંદર દિવસ કરતાં વધુ સમયના રિમાન્ડ એટલે કે પોલીસ કસ્ટડી મંજૂરી કરી શકે નહીં. રિમાન્ડ એટલે પોલીસ કસ્ટડી દરમિયાન પોલીસ આરોપી પાસે કબૂલાત કરાવવા માટે મારપીટ કરી શકે નહીં. રિમાન્ડ દરમિયાન દર અડતાલીસ કલાકે આરોપીનું સરકારી દવાખાનામાં મેડિકલ કરાવવું જરૂરી છે. તેમજ રિમાન્ડ પૂરા થયે કોર્ટમાં એ મેડિકલ સારવાર સર્ટી રજૂ કરવું પડે છે.
આમ ટૂંકમાં સમજીએ તો રિમાન્ડ એટલે પોલીસ તપાસમાં આરોપીની હાજરી માટે જરૂરી હોય તેવા સંજોગોમાં આરોપીને ચોવીસ કલાક કરતાં વધુ સમય માટે પોતાની પાસે રાખવાની પરવાનગી. જો કે ઉલ્લેખનીય છે કે ઘણા ખરા કેસમાં પોલીસ દ્વારા બિનજરૂરી રિમાન્ડની માંગણી કરવામાં આવતી હોય છે અને ઘણા કેસમાં ખાલી ફોર્માલિટી કરવા માટે રિમાન્ડ માંગવામાં આવતા હોય છે. પરંતુ રિમાન્ડ માંગતી વખતે પોલીસે કોર્ટને મુખ્ય કારણો જણાવવા જરૂરી છે. ટૂંકમાં રિમાન્ડ એટલે પોલીસને મારવાનો અધિકાર નથી, પણ વધુ તપાસ કરવાની સત્તા છે. મિત્રો, મને આશા છે કે તમને બધું સમજાઈ ગયું હશે કે રિમાન્ડ એટલે શું. જો તમે અમારી આ માહિતીથી સંતુષ્ટ છો તો તમારા મિત્રો સાથે આ વીડિયો જરૂર શેર કરજો. ધન્યવાદ.